Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર હોન્ડા બાઇકની કિંમતમાં મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કાર આવેલ છે. માત્ર 78,000ની કિંમતમાં સ્વિફ્ટ ડિઝાયર કાર આપી દેવાની છે. વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો આખો શાંતિથી સાંભળજો, બધી ડિટેલ વિડીયોમાં જ મળી જશે. વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2008નું મોડલ છે. સ્વિફ્ટ કાર 2008નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. સ્વિફ્ટ ડિઝાયરમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા મળશે નહીં. નો એક્સિડન્ટ કાર છે. સારા ટાયર જોવા મળશે. એકદમ રનિંગ કન્ડિશનમાં સ્વિફ્ટ કાર જોવા મળી જવાની છે. હાલમાં કોઈ પણ ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે સ્વિફ્ટ ડીઝલ એન્જિન કાર વેચવાની છે. કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર સ્વિફ્ટ કારની કન્ડિશન જોવા મળી જશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માત્ર 78,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 78,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરીને જવું અને ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.